નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ, પંચોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે શ્રી વીરમાયા વણકર સમાજવાડી નારાયણપુરા બાયડ ખાતે આજના મુખ્ય મહેમાન માનનીય શ્રી અરવિંદભાઈ મકવાણા સાહેબ, નિવૃત્ત મદદનીશ ચૂંટણી કમિશનર, ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ, ગાંધીનગર નાઓના વરદ હસ્તે ધ્વજવંદન ફરકાવી ધ્વજવંદન કરી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવેલ, જેમાં ટ્રસ્ટના મહામંત્રી શ્રી પ્રવીણભાઈ અંબાણી, ખજાનચી શ્રી ડીડી મકવાણા, ગ્રંથપાલ શ્રી વિનુભાઈ સોનેરી, સ્વયંસેવક શ્રી મંગળભાઈ તેમજ પૂર્વ પ્રમુખ શ્રી જે કે પરમાર તેમજ મહાનુભાવો શ્રી બાલાભાઈ, શ્રી કાંતિભાઈ, શ્રી ગોવિંદભાઈ શ્રીમાળી તેમજ સોસાયટીના રહીશો તેમજ મહિલાઓ, બાળકો વગેરે હાજર રહી આ પર્વને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવા બદલ મુખ્ય મહેમાન માનનીય શ્રી અરવિંદભાઈ તથા કાર્ય કાર્યક્રમમાં હાજર રહેનાર તમામ મહાનુભાવો તેમજ સોસાયટીના રહીશો, મહિલાઓ, બાળકો વગેરેનો ટ્રસ્ટના મહામંત્રી તરીકે પ્રવીણભાઈ અંબાણીએ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. અને આ કાર્યક્રમમાં શ્રી ચેતનભાઈ ડી મકવાણાના બે જોડિયા ભૂલકાઓએ પોલીસ ડ્રેસમાં તેમના દાદાશ્રીની અનેરી અભિવ્યક્તિ રજૂ કરી અનેરું આકર્ષણ જમાવેલું. તે બંને ભૂલકાઓને મુખ્ય મહેમાન શ્રી અરવિંદભાઈએ રોકડ પારિતોષ આપી સન્માન કરેલ અને પ્રવીણભાઈ અંબાણી પણ આ બંને ભૂલકાઓને અભિનંદન આપ્યા હતા. આ રીતે આપણો સમાજ એક થઈ સંગઠિતથી દરેક પ્રવૃત્તિમાં અગ્રેસર રહી દરેક કાર્યને સફળ બનાવે તેવી પ્રવીણભાઈ અંબાણીએ શુભકામનાઓ પાઠવી હતી. જય હિન્દ, જય ભારત.